જેદી ગરવાગઢ ગિરનારની માથે સોલંકીની જેદી તોપો મંડાઈ ગઈ સાહેબ, જેદી ગરવાગઢ ગિરનારની માથે સોલંકીની તોપો મંડાઈ ગઈ ને ઉપરકટને ઘોરી લીધો બાપ. તેથી એ ગુપ્ત રસ્તેથી જૂનાનો ધણી પૈણવા માટે જાય સાહેબ. એક બાજુ દુશ્મનો ઘેરો ખાલીને પડ્યા છે. ગરવાગઢ ગિરનારની બાજુમાં આજનું ધારી રહ્યું ને સાહેબ, ધારીની માલિપા પરમાર રાજપૂતના ઘરે જૂનાના ધણી એ લીલા તોરણ સબવા માટે ગયા છે સાહેબ. પણ જેથી પારગઢના હોઠા પરમારના દીકરી જેમ સોમલદે હતા ને, એમ ધારીના પરમારના દીકરી એક હતા હો. હા હા, પણ એ જાનને સોરીના ચાર ફેરા મંગળ ફેરવીને જાનને જેથી વિદાય દેવા માટે આવીને સાહેબ, જ્યારે દીકરીની જાનને વિદાય આપે એટલે એક ગાડાના પૈ નીચે નાળિયેર પૈ છે અને અધકચરું થઈ ગયેલું નાળિયેર સોમલદેના ખોળાની માલપા મેક્યું છે. અને ધારીની માલપાથી જાન હાલી નીકળી, પણ સીમાડાની માથે જાન આવીને ગળધરાનો ઘાટ દેખાણો સાહેબ આમ સામે. તેથી એ ધારીના એક પરમારના દીકરીએ પોતાની બાનડી દાસીને એટલું કીધું કે દાસી, આ સામે ધજાયું દેખાય છે ની છે કે રાણી સાહેબ એ ગળધરો છે, માતાજી આ ખોડિયાલનું જ્યાં બેહણું છે. ઓહો હો. પણ ધારીના એ પરમારના દીકરીએ એટલું કીધું કે મેં મારી જન્મ દેનારી જનેતાને તો જોઈ નથી, પણ આ જગતની માં છે ને, રાણીવાસમાં મેં કાને વાત સાંભળી હતી કે ક્ષત્રિયાણીઓને જ્યારે દુઃખ પડે ને ત્યારે ભેળિયાવાળીના આશરા લીધા છે. તો સાહેબ, મારી પાસે અત્યારે બીજું તો કાંઈ છે નહીં ખાવાનું માતાજીને ધરે એવું, પણ એક મારા બાપના આંગણેથી આ ફૂટી ગયેલું નાળિયેર ખોળામાં લઈને આવીશું ને, એ આજ મારી ખોડિયારને ખોળનું નાળિયેર એક સડાઈ આવી જા. વેલડાને થોડીક વાર ઉભા રાખીને દાસીને આપ્યું કે આ નાળિયેર દિયાય, અને ભગવતી આઈ ખોડિયારના ધરે જઈને આમ નાળિયેરને રડતું મેક્યું સાહેબ. અને દાસી તેથી એટલું બોલી હતી કે માં, માં અમારા મહારાણી પરમાર રાણીએ એટલું કીધું છે કે જન્મ દેનારી માને તો નથી જોઈ, એક જન્મ દેનારી માં કેવી છે, પણ આ જગતની માને નજરે નિહાળું છું, પાનેતરના શેડા હોહરવી, લાજ હોહરવી. એ માને કહેજે કે બાળોતિયાની બળેલ મારા થાને હું ઠરી નથી, પણ વિપત પડે વેલી આવજે મારી ખમકારી ખોડિયાર. આટલી ભલામણ કરી છે. માં માં એ હાવ નવું સાહેબ, હાવ નવું નથી કોઈ સાંભળ્યું કે નથી ક્યાંય કીધું. અને તેથી એ સાહેબ તમારું હૃદય સાફ હોય ને તો અહીં સુધી આવવાની જરૂર નથી, પણ કોઈ વટે માર્ગુને હંધે હો મેકલો ને કે ભાઈ સુરત થી જાસ ને એક મારી મેલડીને આટલો સંદેશો આપજે. અને જો આ બુઢી ન સાંભળે તો ઢોરે મારી મેલડી નો બેઠી હોય.
હા,
માં માં એ માં, મારી મારી પરમાર રાણીને તને ખવારવા એના ખોળામાં કાંઈ હતું નહીં, એટલે એક ફૂટી ગયેલું નાળિયેર તને આપ્યું છે. પણ દાસિયામ નાળિયેર સાહેબ રડતું મેક્યું અને મારી ખોડિયારનો જે થડો હતો ને, થડા અરે નાળિયેર આમ ભટકાણું ને સાહેબ, ત્યાં થડામાંથી મારી બુઢી ખોડિયાર જાગી. એ હા રોજો, એ હા રોજો, એ
ક્યા બાત. હે કોને માર્યો માનો રોજો રોજો, એ મારી આઈ ખોડાલ નો રોજો, એ હવે કોને માર્યો માનો રોજો, મારી માત ખોડાલ નો રોજો.
કોણે મારો માનો રોજો રોજો રોજો, એ મારી આઈ ખોડલ નો રોજો, એ મારી આઈ ખોડલ નો રોજો, એ મારી મસરાળી નો રોજો.
આ ખાંભડા, આ ખાંભડા.
હા સંજયભાઈ, ભાઈઓ હોય કેજો કેજો, એ તમે ભાઈઓ હોય કેજો, એ મારી આઈ ખોડલ નો રોજો, એ હવે કોને માર્યો માનો રોજો.
ભાઈઓ હોય કેજો, એ કોઈ ભાળ્યો હોય કેજો, મારી આય ખોડલ નો રોજો, એ મારી મસરાલી નો રોજો.
એ રૂડું રૂડું રાજા પરાધામ રે મારી ખોડિયાર માં,
રૂડો રૂડો રાજપરા ધામ રે મારી ખોડિયાર માં.
એ રૂડું રૂડું રાજા પરાધામ રે મારી ખોડિયાર માં, એ મારી મહિડા વેસવા જાય રે મારી ખોડિયાર માં, એ મારી મહિડા વેસવા જાય રે મારી ખોડિયાર માં.
એ હા મારી પરમારની ખોડિયાર, મારી પરમારની ખોડિયાર.
એ સાથે બેનું સંગાથ રે મારી ખોડિયાર માં, એ સાથે બેનું સંગાથ રે મારી ખોડિયાર માં, એ મારી મહિડા વેસવા જાય રે મારી ખોડિયાર માં, એ મારી મહિડા વેસવા જાય રે મારી ખોડિયાર માં. આ ખોડિયાર વાળા, આ ખોડિયાર વાળા, આ ખોડિયાર વાળા, આ ખોડલ સ્ટુડિયો બરવાળા.